Ahmedabad માં આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદય માહુરકર લિખિત પુસ્તક મારી રાષ્ટ્ર પ્રથમ કલ્પનાનું વિમોચન થયું. વરિષ્ઠ પત્રકાર અને પૂર્વ કેન્દ્રીય માહિતી કમિશનર શ્રી ઉદય માહુરકર તરફથી લિખિત આ પુસ્તક બિનશરતી રાષ્ટ્રવાદની સાચી પરિભાષા છે. તેનું પ્રકાશન નવભારત સાહિત્ય મંદિર તરફથી કરવામાં આવ્યું છે. આ પુસ્તક દેશમાં ચાલી રહેલા નેરેટિવ વોર અને ઇતિહાસની વિકૃતિઓની સામે સત્ય અને તથ્યો આધારિત સાચા રાષ્ટ્રવાદને રજૂ કરે છે.
અને દેશ રાષ્ટ્ર પ્રથમના ભાવનું જે એમનું બુક લખી છે એ મને લાગે છે ત્યાં સુધી આપણે ક્યાંક ઢીલા પડતા હોઈએ, જે અત્યારે બધી વાત થઈ એના ઉપરથી હું તો કહું છું, ક્યાંક ને ક્યાંક આપણે ઢીલા પડી જઈએ. આપણા દેશ માટે થોડુંક આપણને નરમાઈ આવે કે હારું બીજા દેશ આપણા કરતા સારો એવું મગજમાં આવે, ત્યારે જો આ પુસ્તક વાંચીએ તો ફરી પાછી આપણી તાકાત આવી જાય કે ના ના, આપણો દેશ જ સારો. એવા શબ્દો એમના લખેલા હોય છે. એટલે એમને પુસ્તક માટે ખૂબ ખૂબ અભિનંદન.
કે આપણા વ્યક્તિગત હિતને રાષ્ટ્રહિતમાં ભેળવી દઈ અને મિત્રો આગળ વધીએ તો છેલ્લે કહીશ, મારું સુખ પછી રાષ્ટ્રનું હિત પ્રથમ. રાષ્ટ્રવાદ એ નારો નથી, એ જીવન દર્શન છે. રાષ્ટ્રવાદ એ ભેદભાવ નથી, એ એકતાનું નામ છે. રાષ્ટ્રવાદ એ અંધ અનુકરણ નથી, એ સંસ્કૃતિનો આત્મવિશ્વાસ છે. આપણે આપણા ઇતિહાસની વિકૃતિને દૂર કરી અને સાચા રાષ્ટ્રવાદને અપનાવીએ. સૌનો આભાર.
ઉદયભાઈ માહુરકરે આ પુસ્તક મારી રાષ્ટ્ર પ્રથમની કલ્પના એ ખૂબ સુંદર વિચારધારા સાથે એમણે લખી છે, જેમાં સમજદારીથી સાથે રહીને, એકબીજાને સમજીને સાથે રહીને, જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર એનાથી ઉઠીને એક રાષ્ટ્ર પ્રત્યેનો આદર અને પ્રેમ એ મુખ્યવર્તી વિચાર છે.